છે એ અમારા સિટી છે, એને મેં ત્રણ મહિનામાં કેટલી વાર ફરિયાદ કરી કે ajidem છે એ પીવા લાયક પાણી છે, એમાં કપડા લોકો ધોવે છે, ગાડીઓ લોકો ધોવે છે, એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કર્યો, સિક્યુરિટી રાખી લ્યો તો તમે કઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ નહીં, હું તમને મારો જવાબ છે.
એમણે કઈ જવાબ જ ન આપ્યો. આ કે નાનું
અધિકારીઓ જવાબ નથી આપતા પદાધિકારીઓને.
જવાબ જવાબ નથી આપવા એવી વાત નથી. અને મેં કીધું કે આ બે દીમાં તમે કઈક નિર્ણય કરો ગમે. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડા ધોવે છે, નાય છે, લોકો ઢોર માલિકો ભેંસો બી ઈ કે બે ચાર દીમાં કરાવી દે.
અધિકારીએ શું કીધું તમને?
મેં કીધું કરાવી દે, એમાં હાલે એમ નથી. આ કરવું
એમને વિનુભાઈ શું માનો છો? અધિકારીઓ છે, પદાધિકારીઓનું માનતા નથી, શું કહેશો તમે?
પદ અધિકારીને મેં કોઈને કીધું જ નથી. મેં મારા પર્સનલ બે ત્રણ વાર એને કીધું.
એની અધિકારીઓ, તમે પદાધિકારી છો, અધિકારી માનતા નથી.
એ તો તો જ નો કર્યો ને, ત્રણ મહિના મેં પાંચ વાર કીધું એને તો જ નો કર્યું હોય ને, એને કોઈ ના પાડી ને નથી કર્યો તો જ નો કર્યું ને. કે આ ajidem લોકોને પીવા લાયક પાણી આવે છે, આ પ્રશ્ન ઈ છે, એટલે મારી રજૂઆત હતી તો એને કરવું પડે ને.
પાણી પીવા લાયક છે, લોકો ત્યાં શૌચક્રિયા પણ કરતા હોય છે, આ પાણી લોકો પીવે છે.
આપા પીવે છે તો ભાઈ અલ્પાબેન મિત્રને એ જ કીધું, તમે એવું કામ નિર્ણય નથી લેતા ભાઈ, નિર્ણય તો લેવો પડે ને, એક તો ગમે તો એને લેવો જ નિર્ણય. મેં ત્રણ મહિના દસ વાર એને કીધું. લોકો વાહન ધોવે છે, કપડા ધોવે છે, લોકો નાય છે, તો એને મેં કીધું આના રસ્તા બંધ કરો, સિક્યુરિટી સિક્યુરિટી કા રાખો, આનો કઈક કરો.
ઓકે.
અધિકારીઓ કોઈને કહેના કહેવામાં નથી, શું કહેશો પદાધિકારી?
ઈ તો ઈ એને ખબર હોય ને, ઈ એને ખબર પડે ને કે ભાઈ આ કરવું પડે, આ પ્રજાનો પ્રશ્ન છે, ajidem લોકોને પીવા લાયક પાણી છે તો આપણે કરવું પડે. દવા દવા અમારે અમે જો કહેતા હોય તો પ્રજાનું કાંઈ ન કરતા હોય.